અસત્ય સામે સત્યનો વિજય, આસુરી તત્વની સામે દૈવી તત્વનો વિજય એટલે હોળી અને ધૂળેટીનો તહેવાર. સમગ્ર ભારતમાં ઉજવાતો તહેવાર. પ્રહલાદ એ દેવી તત્વનું પ્રતીક છે, હોલિકા એ આસુરી તત્વનું પ્રતીક છે અને એ પ્રતીકના આધારે આ દિવસે લોકો હોળીને આનંદ અને ઉલ્લાસના પર્વ તરીકે ઉજવે છે. આનંદ અને ઉલ્લાસમાં ક્યાંય ઉન્માદનું ફલિત ન થાય એક ધ્યાન રાખવું ખાસ જરૂરી છે. હોળી અને ધૂળેટી આ બંને પણ એક વૈજ્ઞાનિક આધારિત પણ તહેવારો છે. ઠંડીની સિઝન પૂરી થાય, ઠંડી અને ગરમીની સિઝનની વચ્ચેનો સમય મહાશિવરાત્રિ અને એ પછી ચૈત્રી નવરાત્રિ, એ બંનેને વચ્ચેનો સમય શિવ અને શક્તિ એ બંનેની આરાધનાના વચ્ચેનો સમય એટલે હોલિકા. હોલિકાનું દહન અને હોલિકાના દહન પછી લોકો આનંદ અને ઉલ્લાસ કહેવે અને શિવમાંથી શક્તિ તરફ પ્રયાણ કરે અને શક્તિ એટલે ચૈત્ર મહિનાની નવરાત્રિ. માની આરાધના કરવાના દિવસો પણ પછી આવે.
આનંદ અને ઉલ્લાસની સાથે લોકો આ પર્વ ઉજવે, આનંદિત થાય, લોક સમુદાય એકબીજાને મળે, દુઃખ સુખ ભૂલી જાય. અને જૈન ધર્મમાં જેમ સંવત્સરીના દિવસે મિચ્છામી દુક્કડમ કહેવામાં આવે, એવું જ કે કોઈ પણ જાતના એકબીજા પ્રત્યેના ભાવ અભાવ હોય એને દૂર કરીને એકબીજાને રંગેથી રંગે અને સાથે કુદરત પણ રંગેથી રંગાયેલી હોય. કેસુડાના વૃક્ષો ઉપરના કેસુડાના વૃક્ષનું પાણી એને એના એના ફૂલોનું પાણી બનાવી લોકો ઉપર છંટકાવ કરવામાં આવે અને લોકો એના પણ વૈજ્ઞાનિક ફાયદા જોઈ રહ્યા છે કે ઉનાળાની સિઝન શરૂ થતાં શરીર ઉપર થતી એક નાની નાની ફોડકીઓ અને જે લોકોને આ કેસુડાના જે ફૂલ હોય એના પાણીથી છંટકાવ કરવાથી એ પણ એક મટી જાય છે. એટલે વૈજ્ઞાનિક, વૈદિક અને સાથે સાથે ધાર્મિક એવો એક મહાન તહેવાર ગુજરાતની પ્રજા, ભારતની પ્રજા અને સમગ્ર વિશ્વમાં બેઠેલા અમારા વાચકો, અમારા દર્શકો બધાને મારી હોળી ધૂળેટીની મુબારકબાદી છે. તમારી હોળી ધૂળેટી આનંદ અને ઉલ્લાસથી પસાર થાય, જીવો, એકબીજાના પ્રેમથી જીવો એવી અમારી અંતઃપૂર્વકની આપને પ્રભુને પ્રાર્થના છે. જય મહાદેવ, જય હિન્દ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પશ્ચિમ રેલવેના અમદાવાદના નવનિયુક્ત ડી.આર.એમ લીધી મુખ્યમંત્રી આનંદીબેનની સૌજન્ય મુલાકાત. વાહન ચોરી કરતો અઠંગ ચોર ઝડપાયો. આઈક્રિએટ દ્વારા વ્હોટ નેક્સ્ટ બે હજાર પંદરનું આયોજન. સર્વપ્રથમ હોળી ધૂળેટીની શુભકામનાઓ સાથે જોઈએ સમાચારો વિગતવાર. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની પશ્ચિમ રેલવે અમદાવાદના નવનિયુક્ત ડિવિઝનલ રેલવે મેનેજર રાહુલ અગ્રવાલે ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ તેમને અમદાવાદ, સુરત સહિત મોટા રેલવે સ્ટેશનો પર યાત્રી સુરક્ષા સહાયતા વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે સૂચનો કર્યા હતા. તેમણે સુરત, ગાંધીનગર, સાબરમતી રેલવે સ્ટેશનના મોડલને રેલવે સ્ટેશન તરીકે પીપીપી ધોરણે વિકસાવવા અને મેટ્રો રેલ માટે રેલવેની જમીનની ફાળવણી બાબતે પણ સલાહ મશવરા કરી હતી. આ બેઠક દરમિયાન મુખ્યમંત્રીના અગ્ર સચિવ ગિરીશ ચંદ્ર મુર્મુ તથા રેલવેના વરિષ્ઠ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પરિવારના મોભી એવા પિતાએ ઘરમાંથી કાઢી મૂકતા પોતાના મોજ શોખ પૂરા કરવા માટે ચોરીના રવાડે ચડેલા એક બિલ્ડર પુત્ર એવા અઠંગ ચોરની ક્રાઇમ બ્રાન્ચે ચાંદલોડિયા સિલ્વર સ્ટાર ચાર રસ્તા ખાતેથી ધરપકડ કરી હતી. આ આરોપી પકડાતા સોળ જેટલા ચોરીના ગુનાઓ ઉકેલાયા હતા. પોલીસે ચોરીના તેર જેટલા વાહનો સહિત કુલ રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર શહેરમાં વધી રહેલા વાહન ચોરીના બનાવોને નાથવા તથા ચોરી કરતા આરોપીઓને ઝડપી લેવા માટે અપાયેલી ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાને પગલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરમાં પેટ્રોલિંગ સઘન બનાવ્યું હતું. ત્યારે મળેલી બાતમીને આધારે પોલીસે ચાંદલોડિયા સિલ્વર સ્ટાર ચાર રસ્તા ખાતેથી આરોપી આશુતોષ પટેલની મારુતિ કાર રૂપિયા સાઠ હજાર સાથે ઝડપી લીધા હતા. આરોપીની કરાયેલી પૂછપરછમાં તેમણે શહેરના ઘાટલોડિયા, નારણપુરા, સોલા, ચાંદખેડા તથા ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાંથી દસ મારુતિ ફ્રન્ટી કાર તથા છ બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. International Centre for the Entrepreneurship and Technology ઉદ્યોગ સાહસિકતા અને ટેકનોલોજીના ક્ષેત્રે નવા ટ્રેન્ડ, સફળ ઉદ્યોગ સાહસિકો અને નિષ્ણાતો સાથે સંપર્ક, રોકાણ સાથે ચર્ચા તથા નેટવર્ક વધારવા માટે ઇકોસિસ્ટમને ઘડવામાં એક મહત્વની ભૂમિકા સર્જે છે, જેની સમાજમાં વ્યાપક પ્રમાણમાં અસરો પડી શકે છે. હોટ નેક્સ્ટ એક ફ્લેગશિપ વાર્ષિક કાર્યક્રમ છે જે આઈક્રિએટ દ્વારા યોજાય છે. આ કાર્યક્રમનો હેતુ તેમાં સામેલ થનારા લોકોને ટેકનોલોજીના ક્ષેત્રે નવા ટ્રેન્ડ વિશે શું માહિતગાર કરવા, સફળ ઉદ્યોગ સાહસિકો અને નિષ્ણાતો સાથે સંપર્ક, રોકાણકારો સાથે ચર્ચા તથા નેટવર્ક વધારવામાં ઉપયોગી થઈ શકે છે. આ વર્ષે હોટ નેક્સ્ટ બે હજાર પંદરનું થીમ એક સફળ વિચારને સંપત્તિમાં પરિવર્તિત કરવાની કરવાની રાખવામાં આવી છે, જેમાં એમજીઆઈ દ્વારા ભારતને બારમા ક્રમનો ટેકનોલોજીના સ્તરે પ્રભુત્વ ધરાવતો દેશ ગણવામાં આવે છે, તેને સાર્થક કરવા તરફનો આ પ્રયાસ છે. મિકેનિક્સ ગ્લોબલ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કમ્પ્લાઇન્ડ અને તેના લેખક ડોક્ટર જેક્યુસ બર્દી દ્વારા હોટ નેક્સ્ટ બે હજાર તેરમાં વિશ્વ સ્તરે ટેકનોલોજીના વિકસતા બાર ક્ષેત્રોને હાઇલાઇટ કરવામાં આવ્યા હતા. હોટ નેક્સ્ટ બે હજાર પંદરમાં પણ ઓપિનિયન લીડર, પોલિસી ડિઝાઇનર્સ, સફળ ઉદ્યોગ સાહસિક, શિક્ષણવિદો, અગ્રણી રોકાણકારો એક સાથે એકત્ર કરશે, પોતાના અનુભવ અને ભાવિ યોજનાઓ વિશે જાણકારી આપશે. આ કોન્ફરન્સમાં ભારત અને આંતરરાષ્ટ્રીય ઉદ્યોગ સાહસિકોને દર્શાવતી બે સેશન્સ રાખવામાં આવ્યા છે, જેઓ વિચારોની સંપત્તિમાં પરિવર્તન કરવાની પોતાની સફળ વિશે માહિતી આપશે. ભારતીય પરિદૃશ્યમાં જોઈએ તો સિમ્પાસ નેટવર્કના સીઈઓ પોલ નિધમ અને ઝાયડસ ઇન્ડસ્ટ્રીઝના સીઈઓ ડોક્ટર અજય રેન્કા તેમની સફળ સફરના અનુભવો રજૂ કરશે.
iCreate International Center for Technology and Entrepreneurship is organizing a ગુજરાતીમાં કહેવાનું છે?
હા, ગુજરાતી.
ગુજરાતીમાં. સો આઈ ક્રી ફરી ફરી કરીએ.
હમ.
iCreate International Centre for Entrepreneurship and Technology A organise કરે છે What Next two thousand fifteen. What Next A programme A emerging technology એરિયાને જાણીને એમાંથી એન્ટરપ્રિનોરિયલ ઓપોર્ચ્યુનિટી કઈ કઈને કેવી નીકળશે તે સમજવાનો અને એના લઈને એ વસ્તુને લઈને કેવી રીતે આગળ વધવું તેને માટેના પ્રયત્નો છે. આ વખતનો જે પ્રોગ્રામ છે તેની થીમ છે The Journey: Converting Ideas into Wealth. આ જર્ની માટે આપણે બહુ જ સારી પેનલ ઓફ એક્સપર્ટ્સ ઇન્ડિયામાંથી અને ઇન્ટરનેશનલ આ વખતે ભેગા કરી શક્યા છે.
ફરીથી હોળી ધૂળેટીની શુભકામનાઓ સાથે આપ સૌને હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.